ખાખી જાળીયામાં સ્વર્ગસ્થ રાજાભાઈ રામભાઈ સુવા તથા સ્વર્ગસ્થ કારાભાઈ રામભાઈ સુવાના સ્મરણાર્થે મહારક્તદાન કેમ્પ. ઉપલેટાના ખાખી જાળિયા ગામે આહિર સમાજ ખાતે સ્વર્ગસ્થ રાજાભાઈ રામભાઈ સ્મરણાર્થે મહારક્તદાન કેમ્પ તથા રક્તતુલા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા તથા સાંસદ શ્રી રમેશભાઈ ધડુકની રક્તતુલા કરવામાં આવેલ, જેમાં અંદાજિત 611 જેટલી બોટલો એકત્રિત કરવામાં આવી હતી. તો આ સેવાના ભગીરથ કાર્યમાં આપ સર્વે ભાઈઓ બહેનોને ઉપસ્થિત રહી રક્તદાતાઓનો ઉત્સાહ વધારેલ અને રક્તદાન કરી ઉમદા નાગરિક ધર્મ બજાવવા અને માનવતાના શ્રેષ્ઠ કાર્યમાં જોડાયા. આ સેવા યજ્ઞમાં આહુતિ આપવા આપ સર્વેને મિત્ર મંડળ આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય મહાવીર બાપુ મહંત શ્રી રૂગનાથજી મંદિર ખાખીજાળિયા દ્વારા કરવામાં આવેલ હતો. રક્તદાન કેમ્પને સફળ બનાવવા ખાખીજાળિયા અને ઉપલેટા ગામના આહિર સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવ્યો હતો અને આહિર સમાજ અને સર્વજ્ઞાતિ હાજરી આપી તે બદલ આહિર સમાજ સર્વે ભાઈ બહેનોને આભાર વ્યક્ત કરે છે. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
આજ રોજ 29/12/2024 જે ખાખી.